રાધે રાધે ભક્તો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. યુટ્યુબની આ મારી Satsang Bhjan ચેનલમાં તમારું સ્વાગત છે. અમારી આ ચેનલમાં ધાર્મિક વાર તહેવારના વિડીયો જોવા અને કંઈક નવું જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજા ભક્તો સુધી આ વિડીયો પહોંચે તો વિડીયોને શેર કરી દેજો. ધન્યવાદ ભક્તો. બોલો હર હર મહાદેવ હર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે જયાપાર્વતી વ્રત કેવી રીતે કરવું તથા જાગરણ કેવી રીતે કરવું અને ઉજવણામાં શું કરવું અને જયાપાર્વતી વ્રત સૌથી પહેલાં કોણે કર્યું હતું તે પણ સાંભળીશું. તો મિત્રો, આ વિડીયો તમને ગમે તો બીજા ધાર્મિક લોકો સુધી પહોંચે તો વિડીયોને શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બોલો પાર્વતી પતિ હર હર મહાદેવ હર. આપણા હિન્દુ ધર્મમાં ઘણા વ્રત, તપ, જપ આવે છે. તેમાં આ જયા પાર્વતીનું વ્રત એ મહાદેવજી અને મા પાર્વતીનું વ્રત કહેવામાં આવે છે. જયા પાર્વતી વ્રત અષાઢ સુદ તેરસથી શરૂ થાય છે અને 5 દિવસ સુધી આ વ્રત રાખવાનું હોય છે. મિત્રો, આ વ્રતમાં મીઠું ખાવામાં આવતું નથી. મીઠું એટલે કે નિમક ખાવામાં આવતું નથી અને આ 5 દિવસ એકટાણું કરવામાં આવે છે. પાંચમા દિવસે વ્રતને પૂર્ણ થાય ત્યારે જાગરણ કરવાનું હોય છે અને જયા પાર્વતી વ્રતમાં ભગવાન શિવ, પાર્વતી અને ગણેશ દાદાનું પૂજનનું મહત્ત્વ વધુ છે. તમે બની શકે તો 5 દિવસ પણ પૂજન કરી શકો અને નહીંતર ઘણી જગ્યાએ બહેનો એક જ દિવસમાં 5 દિવસનું પૂજન કરી લે છે. આ વ્રત કુમારિકા અને સૌભાગ્યવતી સ્ત્રીઓ વ્રત કરે. આ વ્રત 5, 7 કે 9 વર્ષ સુધી કરે છે અને પૌરાણિક માન્યતા અનુસાર આ વ્રતથી કુમારિકાને સારો પતિ મળે છે અને સૌભાગ્યવતી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે, તેમજ ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. મિત્રો, આ જયા પાર્વતીનું વ્રત માતા પાર્વતીએ શંકર ભગવાનને પ્રાપ્ત કરવા માટે કર્યું હતું. એટલે કે સૌથી પહેલું વ્રત આ વ્રત મા પાર્વતીએ કર્યું હતું. પછી માતા સીતાજીએ આ વ્રત કરી અને શ્રી રામ ભગવાનને પ્રાપ્ત કર્યા હતા. આ વ્રતથી બહેનો તેના મનપસંદ વરને મેળવે છે. હવે આપણે જાગરણ વિશે જાણીએ. મિત્રો, આ વ્રત 5 દિવસનું હોય છે તો પાંચમા દિવસે આખી રાત જાગરણ કરવામાં આવે છે અને રાત્રે અખંડ ઘીનો દીવો બાળવામાં આવે છે. આ 5 દિવસ રોજ મંદિરે જવું જોઈએ અને આ 5 દિવસ દરમિયાન મહાદેવજી કે માતાજીના સ્તોત્ર, મંત્ર, ધૂન, ગીત, ગરબા ગાવા જોઈએ. ભગવાનની કથા સાંભળવી જોઈએ. જાગરણ વખતે પણ તમે ગીતાજી કે ભાગવતનો પાઠ કરી શકો.
અને જાગરણમાં આજકાલ ફરવાની ફેશન છે, તો પણ આપણે હિન્દુ ધર્મ પ્રમાણે મંદિર કે દેવાલયમાં ફરવા જવું જોઈએ. મિત્રો, બની શકે તો જુગાર ક્યારેય ન રમવો અને પરિવારના કોઈ લોકોને પણ રમવા ન દેવો, કારણ કે જુગાર રમવાના અનેક દૂષણો છે અને એ આપણે જાણીએ છીએ. આપણા શાસ્ત્રોમાં પણ નિષેધ છે કે જુગાર ન રમવો. પછી જ્યારે રાત્રિ જાગરણ પૂરું થાય ત્યારે મંદિરે જઈ બ્રાહ્મણને સીધું દાન દક્ષિણા આપવા તથા ગાય કૂતરાને રોટલી નાખી વ્રતને સમાપ્ત કરવું. અને જો તમારે ઉજવવું હોય તો છઠ્ઠા દિવસે જ વ્રતને ઉજવવું. ઉજવણામાં સૌભાગ્યવતી સ્ત્રીઓને ગોરણી કરવી, બપોરે અથવા સાંજે જમાડવા અને સૌભાગ્યની કોઈ પણ 5 વસ્તુનું દાન કરવું અથવા તમે લાલ સાડી પણ આપી શકો. તમારે તમારી યથાશક્તિ પ્રમાણે જ કરવું. મિત્રો, જયા પાર્વતીના વ્રતથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે, સૌભાગ્ય અખંડ રહે છે અને મહાદેવજી, મા પાર્વતીજી તથા ગણેશજીની કૃપા પ્રાપ્ત થાય છે. બની શકે તો બહેનોએ આ વ્રત જરૂર રાખવું જોઈએ. મિત્રો, તમને આ વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને શેર કરજો તથા તમારે કયો વિડીયો ભગવાન વિશે અથવા તો કયા દેવી દેવતાઓની વાત સાંભળવી છે તે કોમેન્ટમાં જરૂર કહેજો. અને ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી મારા તમને જય શ્રી કૃષ્ણ. બોલો પાર્વતી પતિ હર હર મહાદેવ હર.